હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સૂકો નાસ્તો, જે બધાનો જ ફેવરેટ હોય છે, જે છે મમરાનો અને સેવનો. સેવ આપણે આજે રવાની અને ચોખાની બનાવશું, જે એકદમ અલગથી અલગ લાગે છે. તમે સેવ બે ત્રણ રીતે બનાવી શકો છો. અત્યારે મેં મસાલા વિનાની સેવ બનાવી છે, તમે મસાલાવાળી સેવ પણ બનાવી શકો. અને આ નાસ્તો ખૂબ જ અલગ લાગશે, કારણ કે મેં મમરાનો ઉપયોગ કર્યો છે. એ મમરા મેં બાજરીના મમરા લીધા છે, તેનો ટેસ્ટ ખૂબ જ અલગ આવે છે. તો ચલો બનાવીએ આપણે મમરાનો સેવનો નાસ્તો.
આપણે એક પેન લઈ લઈશું અને ગેસની ફ્લેમ ચાલુ કરશું. હવે તેમાં આપણે એક વાટકી પાણી ઉમેરશું. એક ટીસ્પૂન આપણે તેલ ઉમેરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું અને એક ટીસ્પૂન આપણે મરી પાવડર ઉમેરીશું. મરી પાવડર તમે વધારે ઓછો લઈ શકો છો. પાણી બરાબર ઉકળી જાય, પરપોટા થવા લાગે એટલે આપણે તેમાં રવો ઉમેરશું. એક વાટકી રવો લેશું. આપણે જે વાટકીથી પાણી લીધું હતું તે જ વાટકીથી આપણે રવો લેવાનો છે અને ધીમે ધીમે કરીને આપણે આ પાણીમાં ઉમેરતા રહીશું. એક સાથે ઉમેરીશું તો ગાંઠા પડી જશે અને વેલણની મદદથી સતત હલાવતા રહીશું. અમે સાદી સેવ બનાવી છે, તમે મસાલા સેવ પણ બનાવી શકો છો. તેમાં હળદર, મીઠું, અજમો કંઈ પણ તમે નાખી શકો છો. આપણો ડો તૈયાર થઈ ગયો છે. હવે તેને ઢાંકીને બે મિનિટ માટે થવા દેશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખશું. બે મિનિટ થઈ જાય એટલે આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ને એમ જ તેને થીજવા દઈશું. પાંચ મિનિટ માટે આમ જ થીજવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે એક પેન લેશું, તેમાં આપણે સૂજીનો ડો ઉમેરી લઈશું અને તેને ઠંડો થવા દેશું. આપણે એકદમ ઠંડો કરવાનો નથી, થોડોક ગરમ હોય ત્યારે આપણે તેનો ફરીથી ડો બાંધશું. આપણે અટકી શકીએ તો આપણે દાઝતા નથી એવો ઠંડો કરવાનો છે. હવે આપણે એક વાડકો ચોખાનો લોટ ઉમેરશું. જે વાટકીથી આપણે પાણી લીધું હતું, રવો લીધો હતો, તે જ વાટકીથી આપણે ચોખાનો લોટ લેવાનો છે અને લોટને સારી રીતે રવા સાથે મિક્સ કરી લઈશું.
જરૂર લાગે તો આપણે પાણી નાખશું. મેં અહીં ત્રણથી ચાર ચમચી પાણી ઉમેરેલું છે. આપણે એકદમ નરમ ડો રાખવાનો છે. આપણો સેવનો લોટ તૈયાર થઈ ગયો છે અને એકદમ નરમ છે. નરમ હશે તો સેવ ફટાફટ પડી જશે. આપણો ડો તૈયાર છે. સેવ પાડવા માટે મેં વધારે મોટી પણ નહીં અને નાની પણ નહીં તેવી જાળી લીધેલી છે. તમે નાની મોટી કોઈ પણ જાળી લઈ શકો છો. હવે સેવના મશીનમાં મેં તેલ લગાવી લીધેલું છે, જેથી લોટ ચોંટી ન જાય. અને હવે મશીનમાં આપણે સૂજી ચોખાનો લોટનો ડો ઉમેરી લઈશું અને આપણે હવે સેવ પાડશું. તેલ ગરમ થઈ ગયું છે. આપણે ધીમે ધીમે કરીને સેવ પાડી લઈશું, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે. આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખશું. આપણે તરત જ તેને ફેરવવાની નથી, થોડીક વાર પછી ફેરવવાની છે, નહીંતર સેવ તૂટી જશે. આપણે એકદમ ક્રિસ્પી થવા દેવાની છે. જો આપણી સેવ તૈયાર છે અને એકદમ ક્રિસ્પી લાગે છે. હવે તેને ઠંડી પડવા દઈશું. શરૂઆતમાં સેવ ગરમ હશે એટલે તમને નરમ લાગશે, પણ ઠંડી થઈ જશે એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે. હવે આપણે ચીવડામાં નાખવા બીજી વસ્તુ તળી લેશું. પહેલાં તો આપણે શિંગદાણા તળી લેશું. મેં અહીં એક વાટકી શિંગદાણા લીધેલા છે. આમાં જેટલી તમે વસ્તુ લેશો એ તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછી લઈ શકો છો. શિંગદાણાનો કલર ચેન્જ થાય એટલે આપણે તેને નીકાળીને એક પ્લેટમાં રાખી લઈશું. ત્યાર પછી આપણે દાળિયાની દાળ છે તે તળી લઈશું. તેનો કલર સેજ આછો બ્રાઉન થાય એટલે આપણે તેને બહાર નીકાળી લઈશું. તે પણ મેં એક બાઉલ લીધેલું છે, તેને પણ એક પ્લેટમાં નીકાળી લઈશું. ત્યાર પછી આપણે ચોખાના પૌવા તળી લઈશું. મેં એ બધી વસ્તુ એક એક વાડકી લીધેલી છે, તેને પણ હવે એક પ્લેટમાં નીકાળી લઈશું. ત્યાર પછી મકાઈના પૌવા તળી લઈશું. મેં મકાઈના પૌવા બે વાડકી લીધેલા છે, મારા ઘરમાં તે વધારે ખવાય છે એટલે.
તેને પણ તળીને એક પ્લેટમાં નીકાળી લઈશું. હવે થોડાક લીમડાના પાન તળી લઈશું. તમે અહીં લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો તીખાશ માટે. હવે બધી વસ્તુ તળાઈ ગઈ છે, તેને સાઈડમાં રાખી લઈશું. હવે આપણે chivda માટેનો મસાલો બનાવી લઈશું. તેમાં એક ચમચી દળેલી ખાંડ ઉમેરશું. તમે ઘરમાં વધારે ગળ્યું ખવાતું હોય તો ખાંડનું પ્રમાણ વધારે લઈ શકો છો. એક ચમચી સંચળ પાવડર, અડધી ચમચી હળદર ને બેથી ત્રણ ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું અને બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ મસાલાને આપણે સાઈડમાં રાખી લઈશું. મસાલો તૈયાર થઈ ગયો છે, બધી વસ્તુ તળાઈ ગઈ છે. હવે આપણે મમરાને શેકી લઈશું. મેં અહીં બાજરીના મમરા લીધેલા છે, તે કોઈ પણ કરિયાણાની શોપ પર સહેલાઈથી મળી જશે અને તેનો સ્વાદ પણ ખૂબ જ સારો આવે છે. તે માટે આપણે એક પેન લઈ લઈશું. પેનમાં બે ચમચી તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે આપણે મમરાને શેકી લઈશું. આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર મમરા શેકવાના છે. આપણે મમરા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. આપણે મમરા શેકાઈ ગયા છે. હવે આપણે તેનો મસાલો કરી લઈશું. આપણે મસાલો મમરા પૂરતો જ કરવાનો છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. એક ટીસ્પૂન આપણે લાલ મરચું પાવડર ઉમેરી લઈશું અને ચપટી હળદર ઉમેરશું અને બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરીને બે મિનિટ માટે શેકી લેશું. આપણા મમરા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, અડે ત્યાં તૂટી જાય છે. હવે તેને સાઈડમાં રાખી દઈશું અને બધી જ વસ્તુ આપણે મિક્સ કરી લઈશું અને chevdo તૈયાર કરી લઈશું. પહેલાં તો એક પેનમાં આપણે જે સેવ બનાવેલી હતી તે સેવ ઉમેરી લઈશું. મેં બધી જ સેવ ઉમેરેલી છે. પછી તળીને પૌવા રાખ્યા હતા, શિંગદાણા, દાણા અને લીમડો હતો તે ઉમેરી લઈશું. ત્યાર પછી શેકેલા મમરા ઉમેરી લઈશું અને જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તે મસાલો ઉમેરશું. મેં અહીં ત્રણ ચમચી મસાલો ઉમેર્યો છે. મમરાનો મસાલો થઈ ગયો છે એટલે એનું પ્રમાણ આપણે ગણવાનું નથી. પહેલાં ચમચાની મદદથી મિક્સ કરશું, પછી હાથેથી તેને સારી રીતે મિક્સ કરી લેશું. આ chevdo ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાજરાના મમરા આવે છે એટલે તેનો સ્વાદ જ કંઈ અલગ લાગશે અને ગરમ ગરમ સર્વ કરી શકાય છે. ચા સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.